ચાલી રહી છે દાવેદારી માટેની પ્રક્રિયા પ્રદેશ કાર્યાલયથી આવેલા અધિકારી સ્વીકારી રહ્યા છે દાવેદારોના ઉમેદવારી ફોર્મ ભરવા આવેલા દાવેદારો એ જણાવ્યું પ્રમુખ ગમે તે બને બધા જ એક સમ થઈ પાર્ટી માટે કરશે કામગીરી વિશ્વની સર્વાધિક સ સદસ્યવાળી ભારતીય જનતા પાર્ટીમાં લોકતાંત્રિક રીતે જિલ્લાની અત્યારે પ્રમુખ તરીકેની કામગીરી ચાલી રહી છે પાછલા મહિનામાં તમામ તાલુકાના બૂથ પ્રમુખો મંડળ પ્રમુખોની વરણી પણ થઈ ગઈ છે હાલમાં જિલ્લાના સંરચનાની કાર્યવાહી ચાલુ છે ત્યારે અમે જિલ્લા મે પોતે જિલ્લા અધ્યક્ષ તરીકે દાદા દાદી નોંધાવે છે ભારત દેશની બધી જ રાજકીય પાર્ટીમાં ભારતીય જનતા પાર્ટી એકમાત્ર એવી રાજકીય પાર્ટી છે કે જેમાં બુથ અધ્યક્ષથી લઈ અને રાષ્ટ્રીય અધ્યક્ષ સુધીની પદ માટે લોકતાંત્રિક વાતાવરણમાં ચયન થાય છે આ કોઈ પારિવારિક પાર્ટી કે પરંપરાગત એક જ પરિવારના નેતૃત્વવાળી પાર્ટી નથી એનો ઉત્તમ દાખલો અને ઉદાહરણ અત્યારે સંગઠન પર્વ બે હજાર ચોવીસ પચીસમાં જોઈ શકો છો બધા જ મંડળ અધ્યક્ષોનું ચયન પાંચસો જેટલા અને જિલ્લામાં પંદર જેટલા મંડળ અધ્યક્ષો એ આ જ પ્રક્રિયાથી પૂર્ણ થયા છે આજે જિલ્લા અધ્યક્ષ માટેની દાવેદારી કરવાનો સમય છે ખૂબ જ લોકતાંત્રિક વાતાવરણમાં હું ચાલુ જિલ્લા પ્રમુખ હોવા છતાં મારી ટીમના સભ્યો મારા મંડળના કાર્યકર્તાઓ અને અન્ય લોકો સાથે બેસીને ચા પીતા પીતા પોતાની ઉમેદવારી ખૂબ સારા વાતાવરણમાં કરી રહ્યા છે કુલ મળીને જે પણ પ્રમુખ બને તેને સૌ લોકો સહકાર આપીને ભારતીય જનતા પાર્ટીને આગળ લઈ જવા માટે મથતા હોય છે નરેન્દ્રભાઈના વિકસિત ભારતના સંકલ્પને એક હે તો સેના ઉદ્દેશને સાકાર કરવા માટે ભારતીય જનતા પાર્ટી ખેડા જિલ્લાના સૌ કાર્યકર્તાઓ કટિબદ્ધ છે